કચ્છનું નાનું રણ 4953 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. આ રણની અંદર વિદેશી પક્ષી તેમજ ઘુડખર આવેલ છે અને તેને જોવા માટે હજારોની સંખ્યામાં પર્યટકો આવે છે. આ રણમાં આવેલા ઘુડખર એક દુર્લભ પ્રાણી છે અને બીજે ક્યાંય જોવા નથી મળતા, જે આ કચ્છના નાના રણમાં જોવા મળે છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થવાની તૈયારીમાં છે. આ રણની અંદર શિયાળાની સિઝનમાં વિદેશમાંથી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે અને તેને જોવા માટે પક્ષી પ્રેમી પણ મોટી સંખ્યામાં આવે છે. જ્યારે આજથી 15 ઓક્ટોબર સુધી આ અભયારણ્ય બંધ રહેશે. તેનું મુખ્ય કારણ ઘુડખર પ્રાણીઓને બ્રીડિંગ પીરિયડ હોય છે, માટે તેને ખલેલ ન પડે તે માટે આ અભયારણ્યને બંધ કરવામાં આવે છે. રાજકોટના પડધરીમાંથી એક ગંભીર સમાચાર સામે આવ્યા છે. પડધરીના સરપદડ ગામનો પુલ તૂટી પડ્યો છે. સરપદડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે 50 વર્ષ જૂનો પુલ ધરાશયી થયો અને પુલનો કેટલોક ભાગ જમીનમાં બેસી ગયો હતો. નોંધનીય છે કે આ પુલ અલગ અલગ 8થી 10 જેટલા ગામને જોડે છે. જોકે બાજુમાં નવો પુલ હોવાથી ગામ લોકોએ આ પુલને વરસાદ પહેલા બંધ કર્યો હતો, જેને કારણે વાહન વ્યવહારને કોઈ અસર થઈ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગાઉ 300 ટન કચરામાંથી કોલસો અને વરાળ ઉત્પન્ન કરવા માટે બહાર પાડેલી પ્રપોઝલમાં સ્ટીમ હાઉસ ઇન્ડિયાએ કચરામાંથી વરાળ ઉત્પન્ન કરવા માટે દરખાસ્ત કરી હતી. સાથે એન્વિજેનિક ઘન કચરામાંથી કોલસો બનાવવા માટે કામગીરી કરશે. સ્ટીમ હાઉસ ઇન્ડિયાએ ગ્યાસપુર ખાતે 3 એકર જ્યારે એન્વિજેનિકને 5 એકર જગ્યા ફાળવવામાં આવશે, જેના કોલસાનો ઉપયોગ પાવર પ્લાન્ટમાં તેમજ બોઇલરમાં ફ્યુઅલ તરીકે વપરાશે. આ પ્રયોગ દ્વારા પીરાણા ખાતે ઠલવાતા કચરાનું પ્રમાણ ઘટી જશે, તેને કારણે કોર્પોરેશનનો એક તરફ કચરાનો નિકાલ થશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનસીડી વિભાગ દ્વારા હવે બોડી વોર્ન કેમેરા સાથે આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેનું સીધું મોનિટરિંગ સીએનસીડી વિભાગની ઓફિસમાં કરવામાં આવ્યું હતું. જો કોઈપણ વ્યક્તિ દ્વારા ઘર્ષણ કરવામાં આવે તો તાત્કાલિક તેના સામે કાર્યવાહી કરવા અને સ્થળ તપાસ માટે ગયેલા અધિકારીઓને કર્મચારીઓ પર પણ ચેકિંગ પર નજર રાખવા કેમેરા લગાવાયા હતા.
શહેરમાં ટ્રાફિક સિગ્નલો શરૂ થયા બાદ પહેલીવાર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ છેલ્લા 10 વર્ષમાં શહેરીજનોએ કરેલા ટ્રાફિક નિયમ ભંગના આંકડા આપ્યા હતા. સંઘવીએ જણાવ્યું હતું કે છેલ્લા દાયકામાં 1,45,000 લોકોએ 5થી 10 વખત, 46,000 લોકોએ 10થી 20 વખત, 18,000 લોકોએ 21થી 50 વખત, 5,000 લોકોએ 51થી 100 વખત અને 1,750 લોકોએ 100 વખત ટ્રાફિક નિયમ તોડ્યા છે. જો કે હવે ટ્રાફિકના નિયમોનો ભંગ કરાશે તો વાહન ચાલકનું લાયસન્સ રદ કરી દેવાશે. વડોદરાથી એક જ પરિવારના 9 લોકો ગત 7 જૂનના રોજ ફરવા માટે સિક્કિમ ગયા હતા. ખાનગી ટ્રાવેલ્સના માધ્યમથી અમદાવાદથી હવાઈ માર્ગે રવાના થયા હતા અને આજે તેઓ પરત ફરવાના હતા, પરંતુ છેલ્લા 2 દિવસથી તેમનો સંપર્ક ન થતાં આખરે આજે પરિવાર ચિંતામાં મુકાયો છે. સિક્કિમમાં છેલ્લા 3 દિવસથી ચાલી રહેલા વરસાદને કારણે 6 લોકોના મોત થયા છે. અનેક જગ્યાએ ભૂસ્ખલન અને પૂરમાં સેંકડો મકાનો અને અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે. વડોદરા શહેરમાં લોકસભાની ચૂંટણી બાદ રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. હાલમાં ભાજપના કાઉન્સિલર નીતિન દોંગાએ વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી પૂર્વ ક્રિકેટર અને હાલના સાંસદ યુસુફ પઠાણ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવા માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે ક્રિકેટર અને ટીએમસીના સાંસદ યુસુફ પઠાણ દ્વારા પચાવી પાડવામાં આવેલ પ્લોટ બાબતે પાલિકા દ્વારા તારીખ 6 જૂનના રોજ નોટિસ આપવામાં આવી હતી. સુરતના જહાંગીરપુર વિસ્તારમાં પતિ, પત્ની અને બે સાળી રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં. ચારેય સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ચારેય મૃતકો રાત્રે રસપુરી જમ્યા હતા અને બાદમાં સૂતા હતા, જેમાં એક મહિલાએ વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા છે. ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે ફૂડ પોઈઝનિંગની, ચારેયના મોત થયા છે એ કહેવું હાલ મુશ્કેલ છે. તો ઘરમાં ગેસ ગીઝર પણ ચાલુ હતું, તો ગેસ ગૂંગળામણથી મોત થયાની શક્યતા પણ જોવાઈ રહી છે. પોલીસે સાચું કારણ જાણવા માટે એફએસએલની મદદ લીધી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે તાપી જિલ્લાના વાડોલ તાલુકામાં મેઘમહેરામણ શરૂ થયો હતો, જેમાં વાલોડ ગામ તેમજ વાલોડથી શાહપોર ગામ તરફ જતા માર્ગ પર વરસાદી માહોલ સર્જાયો હતો. જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તાપી જિલ્લા સંકલન સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડ વ્યારા ખાતે આજરોજ ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહના અધ્યક્ષપણા હેઠળ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. જિલ્લા વિકાસ અધિકારીએ તમામ કચેરીમાં આવતા કાગળો 15 દિવસમાં નિકાલ કરવા ખાસ તાકીદ કરી હતી અને સાથે ધારાસભ્ય અને સાંસદ સભ્યોની આવતી રજૂઆતોના તથા પ્રજાકીય પ્રશ્નોના રજિસ્ટરો નિભાવી સમયસર, ઝડપી અને સુચારુ ઉકેલ લાવવા તાકીદ કરી હતી.